અમદાવાદના ખોખરા વિસ્તારમાં ગોરના કુવા પાસે ભ્રષ્ટાચારના જીવતા પુરાવા સમાન ભૂવો પડતા રાજકારણ ગરમાયું છે. નવાઈની વાત એ છે કે જે ભૂવો હજુ ગણતરીના દિવસો પહેલા જ રિપેર કરવામાં આવ્યો હતો, ત્યાં ફરીવાર ગાબડું પડતા તંત્રની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠ્યા છે. આ મામલે યુથ કોંગ્રેસ દ્વારા ભુવાની અંદર બેસીને હવન કરીને અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. આ વિરોધ પ્રદર્શનને પગલે મામલો બીચકતા પોલીસે કાર્યકરોની અટકાયત કરી છે. વારંવાર પડતા ભુવાઓને કારણે સ્થાનિક રહીશોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ભાઈ, શું કહેશો, જે પ્રમાણે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, ખાસ તે જ વાત કરવામાં આવે કે એકને એક જગ્યાએ ભુવાની પરિસ્થિતિ?
છેલ્લા બે વર્ષની અંદર અહીંયા પાંચથી વધુ વખત ભૂવા પડ્યા છે. જ્યારે પણ ભૂવા પડે એટલે અહીંયાના જે આજુબાજુના રહીશો છે, આમ મેન રસ્તો છે ખેડા ખેડા જિલ્લાને જોડતો, બસોને તકલીફ પડે, અહીંયા વસતા લોકોને તકલીફ પડે. વારંવાર અહીંયા ભૂવા પડે છે. જે કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેટરોની મિલીભગત તેમજ કોન્ટ્રાક્ટરોના જે એમના મળે ત્યાં કોન્ટ્રાક્ટરોને સેટ કરી અને વારે ઘડી એક જ કોન્ટ્રાક્ટરને આ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. અહીંયા રહેતા લોકોના પૈસા, એમના ટેક્સના પૈસાનો ખોટી રીતે વેડફાવ થાય છે. એટલે અમે આજે ખોખરા વોર્ડનું નામ ખોખરા વોર્ડ કાઢી અને ભુવા વોર્ડ રાખ્યો છે. ભર શિયાળે પણ ખોખરાની અંદર ભૂવા પડતા જાય ચાલુ થઈ ગયા છે ભૂવા પડવા.
અમરે ખોખરા વોર્ડની અંદર હર મહિને વગર વરસાદે આ ના ચોકડી ઉપર ભૂવો પડી જાય છે. કોર્પોરેશન સરખું કરે છે અને એના એક જ મહિનાની અંદર ભૂવો પડે છે અને ભૂવો પડ્યા પછી આ કોર્પોરેશન ત્રણ ત્રણ મહિના સુધી અહીંયા ખોદકામ કરે છે અને પછી રોડ બનાવે છે અને એના એક મહિનાની અંદર અહીંયા પાછો ભૂવો પડે છે. એટલે અમારો સખત વિરોધ છે. અહીંયાના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે એ તેવી અમારી માંગણી છે.